આપણી સાથે આમ આદમી પાર્ટીના પૂર્વ ગુજરાત પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાના સાથે ચૈતર વસાવાના વકીલ ગોપાલ ઇટાલિયા આપની સાથે જોડાણા છે. ગોપાલભાઈ, આપનું સ્વાગત છે.
આભાર આભાર.
ગોપાલભાઈ, અત્યારના જે સિચ્યુએશન સામે આવી છે, જે સ્થિતિ છે, ચૈતરભાઈ પોતે હાજર થઈ ગયા છે, એક મહિનાનો સમય લાગ્યો પણ હાજર થયા છે. આપને શું લાગે છે કે હવે શું થશે?
હમ.
ખાસ કરી જામીન મળશે?
હવે જે કાંઈ કાયદાકીય પ્રોસેસ જે પોલીસ જેને તપાસ કરવાની હશે એ પોલીસ તપાસ કરશે અને અમે જ્યારે ચૈતરભાઈને પોલીસ કોર્ટમાં રજૂ કરે ત્યારે અમે અમારો પક્ષ રાખશું કોર્ટની અંદર, જે કાંઈ કહેવા જેવું યોગ્ય લાગશે તે પ્રમાણે.
હા ગોપાલભાઈ, જે વાત છે કે ભાઈ આપ અત્યારે વકીલ છો તો કાયદાકીય પ્રોસેસ શું રહેશે એ જણાવશો?
કાયદાકીય પ્રોસેસ એક જ છે કે ચૈતરભાઈને પોલીસ કોર્ટમાં રજૂ કરશે આજે અથવા કાલે અથવા જ્યારે પોલીસને અનુકૂળ લાગે ત્યારે, અને કોર્ટમાં રજૂ કરે એટલે પોલીસ છે એ પોતાની જે કાંઈ વાત હશે એ કોર્ટ સમક્ષ રાખશે અને અમે ચૈતરભાઈ વતી જે કાંઈ વાત હશે એ કોર્ટ સમક્ષ રાખશું અને કોર્ટમાંથી જે કાંઈ નિર્ણય આવશે તે જાહેર થશે.
અત્યારના લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે. આપે જાહેરાત કરી દીધી કે ભાઈ chaitar vasava છે એ લોકસભા ચૂંટણી લડશે, પરંતુ હવે chaitar vasava હાજર થયા છે, જેલમાં જશે. આ તમામ પરિસ્થિતિ વચ્ચે શું લોકસભા ચૂંટણી લડી શકશે કે નહીં, અથવા તો કેટલી અસર પડી શકે?
ચૈતરભાઈએ જે રીતે ખૂબ નાની ઉંમરમાં લોકસેવાનું મોટું કામ કરી બતાવ્યું છે અને ખાસ કરીને ચૂંટણી જીત્યા પછી જે રીતે એણે આદિવાસી સમાજના અધિકારો માટે, ગુજરાતના યુવાનોના હક માટે એક બુલંદ અવાજ બનીને કામ કર્યું છે, એ જોતા ચૈતરભાઈ જેલમાં હોય કે જેલની બહાર હોય, લોકો હંમેશા ચૈતરભાઈના સમર્થનમાં હાજર રહેશે અને જ્યાં ચૈતરભાઈનો આદેશ હશે, ચૈતરભાઈ જ્યાં ચૂંટણી લડતા હશે ત્યાં મજબૂત સપોર્ટ આપશે એવું આજના સમર્થન પરથી આપણને દેખાઈ આવે છે. ગુજરાતમાં એકસો ને છપ્પન ધારાસભ્યો ભાજપના છે, એક પણ ધારાસભ્યને સાથે કોઈ પાંચસો લોકોની ટીમ હોતી નથી ક્યારેય. ચૈતરભાઈનું ખાલી નામ પડે ત્યાં બે પાંચ હજાર લોકો એમ જ એમને ખાલી સપોર્ટ આપવા માટે સ્વ ખર્ચે પોતાના કામ ધંધો છોડીને પણ લોકો આવે છે, એ આપણે વારંવાર ચૈતરભાઈના કિસ્સામાં જોયું છે.
જી
આટલું મજબૂત જનસમર્થન જે વ્યક્તિને હોય એ વ્યક્તિ જેલમાં રહેશે તો પણ જનતા એને જીતાડશે ને બહાર હશે તો તો એકદમ વટથી જીતાડશે.
ગોપાલભાઈ, એક વાત એવી પણ કરવામાં આવી રહી છે કે ગોપાલભાઈએ જે નિવેદન આપ્યું કે chaitar vasava લોકસભા ચૂંટણી લડશે, અમે હવે પ્રચાર શરૂ કરી દઈએ છીએ, ત્યારબાદ જ તે એક રાજીનામું પડે છે ધારાસભ્યનું, ભૂપત ભાયાણીનું, અને ત્યારબાદ chaitar vasava હાજર થઈ જાય છે.
હમ.
તો આ તમામ વસ્તુને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કેટલાય લોકો એવું કહે છે કે આ લિંક છે, જાહેરાત કરી એટલા માટે ધારાસભ્યનું રાજીનામું પડ્યું અને રાજીનામું પડ્યું એટલા માટે હવે વધુ પરિસ્થિતિ ના ખરાબ થાય એટલા માટે હાજર થવું પડ્યું.
ના ના, એવું કશું કઈ છે નહીં. આ તો બધું કેવું છે કે સર્કમટેન્સીસ પ્રમાણે બધું કોઇન્સિડેન્શલી ભેગું થઈ ગયું છે ને, અંગ્રેજી શબ્દ છે કોઇન્સિડેન્સલી, એટલે આકસ્મિક રીતે બધી ઘટનાઓ એક સાથે ભેગી થઈ ગઈ. એટલે સ્વાભાવિક છે કે કોઈને એવું લાગે કે આ બધું એક ચોક્કસ ક્રમમાં હશે, પણ એવું શક્ય નથી અને એવું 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 કરવાનું ન હોય ક્યારેય.
ગોપાલભાઈ, મોટી વાત એ પણ છે કે આમ આદમી પાર્ટી આવનાર સમયમાં શું કાર્યક્રમ આપી શકે છે? કારણ કે ચૈતર વસાવાને દક્ષિણ ગુજરાતમાં મોટું સમર્થન મળે છે, લોકસભા ચૂંટણી પણ આવી રહી છે અને ભરૂચ લોકસભા સીટ પર બની શકે કે આમ આદમી પાર્ટી જીતી પણ જાય, પણ આગામી કાર્યક્રમ શું રહેશે?
આગામી કાર્યક્રમ લોક સંપર્ક, જનતાનો સંપર્ક કરશું, ઘરે ઘરે જઈશું, એમની સાથે ચર્ચા સંવાદ કરીશું, એમની પીડા, એમની સમસ્યા, એમની વાત સાંભળીશું અને અમારે આમ આદમી પાર્ટીના આગેવાનો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે ભાજપ દ્વારા એની જાણ કરશું લોકોને, અને લોક સંપર્ક થકી જ અમે અમારું જે કંઈ પણ આગળનું ભવિષ્ય છે એ નક્કી કરશું.
આ તમામ વચ્ચે આ પહેલાની એક વાત યાદ આવે છે કે ઈસુદાનભાઈએ જાહેરાત કરી દીધી હતી કે ભાઈ ગઠબંધન થશે કોંગ્રેસ સાથે, ત્યારબાદ કોંગ્રેસે આ જાહેરાતને કીધું છે કે ભાઈ આ જે નિર્ણય છે મોવડી મંડળ લેતા હોય છે, પરંતુ આ તમામ વચ્ચે જાહેરાત કરી દીધી છે આપે chaitar vasava ચૂંટણી લડશે, તો મુમતાઝ પટેલનું શું થશે? એટલે કે સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે હવે ગઠબંધન નહીં થાય.
નહીં, ગઠબંધન થશે કે ગઠબંધન નહીં થાય એ બંને સંજોગ છે એ એ દિલ્હીમાં બેઠેલા અમારા રાષ્ટ્રીય નેતાઓ નક્કી કરે. મેં જે વાત કરી છે ચૈતરભાઈ પ્રત્યેની મારી અને એ વિસ્તારના લોકોની લાગણી રજૂ કરી છે. લોકો એમ ઈચ્છે છે કે ભાઈ આવો મજબૂત, આવો લડાયક, આવો લોકોની વચ્ચે રહીને લોકોની સેવા કરનારો માણસ આગળ જવો જોઈએ, એવું બધાનું માનવું છે, મારું માનવું છે. તો અમારી જે લાગણી છે અમે વ્યક્ત કરી છે અને એ જાહેરમાં વ્યક્ત કરી છે અને ઉપર વ્યક્ત કરી છે. બાકી જે નિર્ણય આવશે તેને સ્વીકારી લઈશું.
chaitar vasava ચૂંટણી લડી લડી રહ્યા છે, જેલમાંથી તો જેલમાંથી ચૂંટણી તો લડશે, પણ શું આવનાર સમયમાં ફરી એક વખત ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા આ તમામ મોટા ચહેરાઓ આમ આદમી પાર્ટીના લોકસભા ચૂંટણીમાં મેદાને જોવા મળશે ઉમેદવાર તરીકે?
પાર્ટીનો નેશનલ લેવલથી નિર્ણય જે કાંઈ થશે તો એ નિર્ણયની અંદર અમે બધા સામેલ મળીશું જ ચોક્કસપણે. અરવિંદ કેજરીવાલજીનું જે સૂચન હશે અમને એ પ્રમાણે અમે સો ટકા કામ કરીશું.
આપની વ્યક્તિગત રીતે લોકસભા લડવાની ઈચ્છા ખરી ગોપાલભાઈ?
મારી ઈચ્છા હોવા કરતાંય તે મારે તો અભણ અંગૂઠા છાપ માણસો ચૂંટણી લડતા હોય તો અમારી જેવા શા માટે છોડી દેવું જોઈએ? એટલે પાર્ટીનો નિર્ણય હશે તો અમે સો ટકા લડીશું, કોઈ પ્રશ્ન જ નથી એમાં.
આપ અમારી સાથે જોડાણ એ બદલ ખૂબ ખૂબ આભાર ગોપાલભાઈ.
ખૂબ ખૂબ આભાર.